આ વિડીયોના ટુકડા બનાવી બનાવીને ગામડે ગામડે ફેરવજો. યાર્ડના સત્તાધીશોએ તો અહીંયા માયકમાં બોલ્યા છે, અમે તો ગામડાના છેવાડાના ઘર સુધી અમારી વાત પુગાડવાના છીએ. તો આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ઐતિહાસિક દિવસ રહ્યો. સવારે 10 વાગે હજારોની સંખ્યામાં ખેડૂતો આક્રોશ સાથે ઊભા રહ્યા. માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો, વેપારીઓ અને કમિશન એજન્ટ યાર્ડ મૂકીને ભાગી ગયા. અત્યારે 5-6 કલાક પછી માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ નવી જાહેરાત કરી કે આજથી અચોક્કસ મુદત સુધીની હડતાલ અમે રાખીએ છીએ, માર્કેટિંગ યાર્ડમાં કોઈએ માલ લઈને આવવું નહીં. ઇતિહાસમાં દોસ્તો પહેલી વાર આવી જાહેરાત થઈ. આપણે કહ્યું હતું કે અમારી લૂંટ બંધ કરો, ખેડૂતોને લૂંટવાનું બંધ કરો. તો લૂંટવાનું બંધ કરવાનું કીધું, ખેડૂત જાગી ગયા, ખેડૂત સંગઠિત થઈ ગયા. તો ખેડૂતોની તાકાત જોઈ અને આ લૂંટારા વેપારીઓએ હડતાલ ઉપર ઉતરી ગયા. એના પરથી સાબિત કર્યું કે આજ દિવસ સુધી લૂંટતા હતા, હજુ પણ લૂંટવામાં એમને રસ છે. યાર્ડના ચૂંટાયેલા સત્તાધીશો માથે રહીને વેપારીઓ પાસે ખેડૂતોને લૂંટાવે છે. આજે જે એમને જાહેરાત કરી છે કે ભાઈ આ ચોક્કસ મુદતની હડતાલ પર વેપારીઓ ઉતર્યા છે, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કોઈએ જણસ લઈને આવવું નહીં, આવી જાહેરાત કરી છે. એની સામે અમારા ખેડૂતોએ મન બનાવી અને નક્કી કર્યું છે કે આવતા સોમવારે, આવતા રવિવારના દિવસે, આજે શુક્રવાર છે, કાલે શનિવાર, અને રવિવારના દિવસે બોટાદની અંદર મહા કિસાન પંચાયત થશે. આ બધા ખેડૂતોએ નક્કી કર્યું છે, એક આંકલો કરીને હા પાડી દો. બીજી વાત કે આજથી અહીંયા મેદાન છોડવાના નથી, આજથી જ અમે અહીંયા બેઠા છીએ. કિસાન મહાપંચાયત કરવી એ દિવસે સાંજે કંઈક નક્કી કરશું. બાકી આ લડાઈ બોટાદ થી લઈને ગાંધીનગર સુધી પુગાડવાની છે, લડાઈ પૂરી કરવાની નથી. તો આખા ગુજરાતના ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે બોટાદ થી શું સમાચાર આવે છે. તો આજે બધા વિડીયો બની ગયા છે, બધા પોતપોતાના મોબાઈલમાં નાખી દો, બધા ગ્રુપોમાં શેર કરી દો કે બોટાદ થી સંદેશ આવ્યો છે. આખા ગુજરાતની લડાઈ બોટાદની અંદર ખેડૂતો લડી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું શોષણ બંધ કરવા માટે, ખેડૂતોના કડદા બંધ કરવા માટે થઈ લૂંટારા જે વેપારીઓ છે એને એની ઓકાતનું ભાન કરાવવા માટે મળદના દીકરા ખેડૂતો અહીંયા ભેગા થઈ ગયા છે. તો આજે જે વ્યવસ્થા અમે કરવાની હોય હવે મન બનાવી લ્યો. ઇન્જેક્શન ઉપરા ઉપરી દીધા, પારહો વાળ્યો નથી, ઇન્જેક્શનમાં કઈક તકલીફ હોય.
અને હવે કહીએ છીએ કે પારોને પાણી નથી ચડાવવું, વેચી દેવું તો ગરાગ નો થાય તો મહાજનમાં મૂકી આવશું, પણ આ નો ખપે. હવે જેટલી વાર અહીંયા બેસશું, જેટલો સમય વધારે બેસશું એટલો સમય આ લોકોને નુકસાન છે. એને અત્યારે નહીં સમજાય, આવનારી ચૂંટણીમાં સમજાય છે. અને ચેરમેનને જો ઘર ભેગા ન કરીએ તો ખેડૂતના દીકરા. હજી એમને ખબર નથી કે જગતનો બાપ સંગઠિત બને ત્યારે શું થાય, આ ખબર નથી. સેક્રેટરી પણ એમની હારે હારે આવ્યા, સેક્રેટરી પણ એની પાન ભૂલી ગયા.
આ યાર્ડમાં છીએ.
હવે આવતીકાલ બીજા ખેડૂતો અહીંયા આવશે અને કિસાન મહાપંચાયતની અંદર જ્યારે રાષ્ટ્રીય મીડિયા અહીંયા હાજર હશે ને, ત્યારે આ સંસ્થામાં ચેરમેને એમના મળતિયા લોકોએ સંસ્થાને કેટલી લૂંટી છે ને એના નામ સાથે જાહેરાત રવિવારના દિવસે કરી છે.
હા, લાઈન ચાલુ છે, ચાલુ જ છે. સાંભળો.
તો હવે મન બનાવી જ લીધું છે, તો અહીંયાથી હટવાનું ડગવાનું કાંઈ નથી. હું તો પૂછવા આવ્યો તો મેં કીધું ઢીલા પડ્યા કે શું છે,
ઢીલા ન પડવી હવે.
પણ તમે તો એવડો આકલો કરીને કીધો.
ઢીલા પડવાનું જ નથી હવે.
હવે મેં કહી દીધું, હમણાં કેવલને કીધું
હા, એને બાપુ હાજર એટલે.
ભાઈ તું આ લુગડા બુગડા વાળું તો કે પૂછી લ્યો. મેં કીધું હજી પૂછી લઈએ, પાકું તો થઈ ગયું છે તો આ દોઢ લઈ લેવી.
હા, એમાં એવું તમારે.
બરાબર, દોઢ આવી ગઈ છે. હવે અહીંયાથી કોઈએ હટવાનું નથી, કારણ કે મેદાનમાં તો મને ઘા કરી દીધો છે.
ના ના, ઘડિયાળ આ બધું મળી જાય. હા, આ બધું વ્યવસ્થિત.
હવે જોવા માટે ઊભું રહેવાનું છે. મારે જોવું છે કે આવડાનામાં ખદડાઓમાં પાણી
હમ. હમ.
પાણી માપવા હાટું અહીં રોકાણા છીએ. સોમવારે, મંગળવારે, બુધવારે રોજ આવતા અઠવાડિયે નવા નવા કાર્યક્રમો કરતા જઈશું. પણ આજે 2 દિવસના કાર્યક્રમની જાહેરાત કરીએ છીએ. આજથી અહીંયા આપણે બેસીએ છીએ, કાલ સાંજ સુધી અહીંયા બેસીશું.
હા, એ સાચી વાત છે.
પ્રમ દિવસનું સ્થળ આજ રાત્રે નક્કી થઈ જશે, સ્થળ અને સમય. કિસાન મહાપંચાયતમાં ગુજરાતના તમામ પ્રદેશના નેતાઓ, કિસાન મહાપંચાયતમાં તમામ ધારાસભ્યો જે આપણી ભેગા રહ્યા એ વયા ગયા એ નહીં,
હા હા, દા ઉપાડ બગડા છે એને થોડાક કહેવાય.
તો તમામ ધારાસભ્યો અને પ્રદેશનું નેતૃત્વ આવતા રવિવારના દિવસે આપણને ટેકો કરવા આવે છે, જેમાં ગોપાલભાઈ આવશે ને ઈસુદાનભાઈ આવશે.
કાલ જવાનું. હા. એ.
અને એનાથી મોટી જરૂર લાગશે તો બોટાદ થી લઈને ગાંધીનગર સુધી હજારો ખેડૂતોને ભેગા કરીને પદયાત્રા કરશું, પણ આ લૂંટેરાઓને લૂંટવાનું બંધ કરાવીશું એ ચોક્કસ. બરાબર છે? તો મેસેજ આખા ગુજરાતના ખેડૂતોને આપણે આપી દીધો. ઘણા બધા યાર્ડમાંથી આજે ફોન આવ્યા અમારે અહીંયા કે બે.